નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન અને વિભાગીય કચેરી દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી માસમાં ધાંગધ્રા શહેરમાં રામ જન્મ ઉત્સવ દિવ્ય અને ભવ્ય ઉજવાય તે પરંપરાગત ઉજવાય તેના ભાગરૂપે સિટી પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલ. આ બેઠક ખાસ એ હેતુ માટે યોજાઈ હતી કે આ શોભાયાત્રા શાંતિપૂર્વક અને ભાઈચારાપૂર્વક ઉજવાય તે હેતુ માટે ધાંગધ્રા શહેરના સામાજિક અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ, વિવિધ હિન્દુ મુસ્લિમ સંગઠનોના આગેવાનો તેમજ વેપારી મિત્રોની આ બેઠક યોજાઈ, જેમાં ડીવાયએસપી પુરોહિત સાહેબ દ્વારા લોકોને વિવિધ સૂચનો અને તકેદારી માટે જાણ કરાઈ. રામ મંદિર અને રોકડિયા હનુમાનજી મંદિર, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા યોજાતી શોભાયાત્રામાં ખાસ ટાઈમિંગ બાબતે અને વાહનો, ટેબલા, રથો ગોઠવણ બાબતે મહત્વના સૂચનો કરવામાં આવ્યા. આ બેઠકમાં ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના વિભાગ મંત્રી અનિલભાઈ રાવલ અને શહેર પ્રમુખ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ હિતેશ ચૌહાણ અને રામ મંદિરના સ્વયંસેવકો અને મુસ્લિમ સમાજના આગેવાનો અને વિવિધ સામાજિક કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મહેશ સોની, News7India, Dhrangadhra.
Start.
આગામી તારીખ 6/4/2025ના રોજ શ્રી રામનવમીનો તહેવાર હોય અને ધાંગધ્રા શહેરની અંદર દર વર્ષની જેમ બે શોભાયાત્રા નીકળે છે, જેમાં એક શોભાયાત્રા રાજમહેલથી, રામ મંદિરથી નીકળે છે અને બીજી એક શોભાયાત્રા જે છે રોકડિયા સર્કલથી નીકળે છે. જે અનુસંધાને આજ રોજ ધાંગધ્રા સીટી પોલીસ સ્ટેશન ખાતે ધાંગધ્રા શહેરના શાંતિ સમિતિના સભ્યો તેમજ બંને શોભાયાત્રાના આગેવાનો તેમજ ડીજેની મિટિંગ બોલાવવામાં આવેલી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને બંદોબસ્ત વિશે પણ તેઓને વિશેષ બ્રીફિંગ કરવામાં આવેલું કે પોલીસનો બંદોબસ્ત કઈ રીતે રાખવામાં આવશે, તેમજ દર વર્ષે જે રીતે શાંતિથી ધાંગધ્રા શહેરની અંદર શોભાયાત્રા નીકળે છે તે જ રીતે આ વર્ષે પણ શાંતિથી શોભાયાત્રા નીકળશે એવું સામાજિક આગેવાનો અને બંને શોભાયાત્રાના જે આગેવાનો છે એમણે પોલીસને બાંયધરી આપેલી છે અને પોલીસ તરફથી ડીજેને અનુલક્ષીને પણ સૂચનામાં આપવામાં આવેલી છે. તેમજ જરૂરી તકેદારી રાખવા તેમજ આ વર્ષે નવતર પ્રયોગ તરીકે બંને શોભાયાત્રા તરફથી 40-40 અથવા તો 50-50 એ લોકોના સહકર્મીઓ રહેશે, જે લોકો પોતાની પાસે બિલ્લો રાખશે અને પોલીસની મદદમાં રહેશે, જેથી કરી અને કોઈ પણ પ્રકારનો ટ્રાફિક જામ કે કોઈ ઇસ્યુ સર્જાય તો આ જે સહાયકો છે તે પોલીસની મદદમાં રહેશે.